આપણી આર્મી છે જ બોર્ડર ઉપર બાકી જરૂર પડે તો મારા યુવાનો મરવા તૈયાર છે બાકી હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થવા દે કોઈ વળ ખોટા ખાતા નહીં ખોટી બાયું ચડાવતા નહીં અને બહુ બાયું ચડાવે તે વડે બોર્ડર ઉપર વયા જાવ હાલો અંદરો અંદર બાયું ચડાવશું ને યાર તો બીજા ફાવી જવાના એટલું યાદ રાખજો હા એક થવાનો જમા હું હમણાં પોરબંદરમાં બાપભાઈ બોખરિયાનું જબરજસ્ત આયોજન હતું ત્યારે પણ બોલેલો મેળામાં આ બધાની વિનંતી પાછળ બેઠા હોય દેખાતો ન હોય ખોટા દેખારા તો આયોજક મિત્રો વિનંતી બે જણા જઈ અને બધાને વિનંતી છે થોડા થોડા સાઈડ એફ થઈ જાય એટલે પાછળ બેઠેલા બધા અહીંથી બધા આનંદ કરવા આવ્યા છે એટલે કોઈ વળ ખોટા ખાતા નહીં ખોટી બાયું ચડાવતા નહીં અને બહુ બાયું ચડાવે તે વડે બોર્ડર ઉપર વયા જાવ હાલો એટલે આનંદ કરો ભગવાન ભોળાનાથ હાથને શિવને યાદ કર્યા ને આપને કીધું મોદી સાહેબનો પરિવાર બેઠા છે પહેલાં તો હું લાખ કલાક વંદન કરું છું સોમભાઈ મોદીને સાહેબ કે જેને નરેન્દ્ર મોદી જેવો ભાઈ મળ્યો જેને દિલ્હીની ડોઢીએ ડંકા વગાડી દીધા અને સાહેબ ભાઈની કિંમત ક્યારે સાંભળું છું સોમભાઈ બેઠા મને યાદ આવ્યા હ્યા બીજા કે ત્રીજા વિશ્વ યુદ્ધમાં હજારો સેંકડો લાશું પડેલી તેથી ચૌદ વર્ષનો દીકરો પોતાના એક પાંચ આઠ વર્ષના ભાઈની લાશને પીઠની પાછળ બાંધી અને ઠેક તો ઠેક તો હાલ્યો આવે જાપાનની આર્મી કે છે ક્યાં જવું છે કોણ છે પાછળ કે મારો ભાઈ છે કે વજન લાગશે તારા ભાઈનો ઉતારી દે તું આખી બહાર ને નીકળી હે બીજી વાર કેવા માં આવ્યું હાલતા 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 થોડો આગળ જ આર્મી કીધું રેવા દે કોણ છે પાછળ કે મારો ભાઈ છે સાહેબ પોતાના ભાઈની લાશ ને બાંધી પીઠ પાછળ બીજી વાર પડકારો થયો એટલે કીધું કે મૂકી દે તારાથી નીકળશે નહીં ભાર લાગશે તને તેદી જાપાન નો 15 વર્ષનો યુવાન બોલ્યો છે સાંભળજો કે જેને દુનિયામાં ભાઈનો ભાર લાગે ને એ તો ખદડા કહેવાય ભાઈ માટે તો આયા માથા આપી દીધા છે યાર એટલે બધા યુવાનોને કઉ છું કે બધા અવાજ ઓછો કરો તમારામાં માં હમતદારી હોવી જોઈએ યાર હવે છીએ પાછા પાસા એટલે બધાની વિનંતી આમાં ડાયા તો છે ને ગામ હોય ને હોય બધા પણ ડાયા હોય ને પાછા એટલે ખોટો અવાજ કરો ને વાતનો માહોલ તૂટે છે મજાનો આવે એટલે બધાની વિનંતી બેસી જાવ અવાજ ઓછો કરો અને થોડી થોડી બધાને હાકડ પડવાની છે આ ડાયરો જેવો છે આજ રાત રઢિયાળી છે આપણી યાર હા આકલા પડકાર આમ ધ્યાન આપો આનંદ કરો એ બધું થાય થવા દો ભાઈ દેશ બહુ મોટો છે એટલે એને એમ કીધું કે તારા ભાઈ ને ઉતારી દે સાંભળજો જો સોમભાઈ મોદી બેઠા છે એટલે મને યાદ આવ્યા વખાણ કરવા માટે નહીં એને એમ કીધું દિવ્યાબેન કે જેને દુનિયામાં ભાઈના વજન લાગે ને ભાઈના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય ભાઈ માટે તો આયા રામની હારે લક્ષ્મણ પણ રવાના થઈ ગયા હતા કે મારા ભાઈની માટે થઈને ચૌદ વર્ષનો વનવાસ કરવાની તૈયારી છે એ નરેન્દ્ર મોદી સાહેબ અને એમના ભાઈ એટલે અમારે સોમભાઈ મોદી પણ આ હાજર છે ઠક્કર સાહેબ પણ અહીં હાજર છે નામી અનામી બધા ચહેરા છે ક્યાંય નામ રહી જાય આનંદ કરવા મળ્યા છે ત્યારે ભગવતીને પ્રાર્થના કરવી છે આપણે પડકારો કરો આપણે આવાજુ ખાલી વાની ભાઈ માટે આ ડાયરામાં ગાતો હું છું આજ પણ વડનગરના આંગણે આનંદ કરવા આવ્યા છીએ એટલે આ પણ કડી મને યાદ આવે અને આપડી કઠણાઈ જ આ છે ભાઈ ખાલી મરી મસાલાનો વેપાર કરવા આવે ને 250 250 વરસ સુધી મૂળીયા ઠક્કર સાહેબ નાખી દે કે આપડી કમ નસીબી છે ને યાર બાકી આમ થોડું બને પણ આપડી ભૂલ આપણે કોઈ દી ગોતી જ નથી દુનિયાને ભૂલ ગોતવા ગયા એટલે આપણો દેશ ગુલામ થઈ ગયો આપડી ભૂલ ગોતતા આવડી જાય ને તો દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી આપણે એક થવાનું છે એટલે બધા યુવાનોને વિનંતી આપણે દાયરાનો આનંદ કરવો છે હવે હું જે આવે એમાં પડકારો કરજો મને મજા આવે યાર હા la guitarra, સાહેબ આને યુવાની કહેવાય યાર બાવી વર્ષના યુવાનના ગીતો લખાણા હાલાજી તારા હાથ વખાણો પછી આપણો દીકરો જુવાન થાય ને ગામમાં બેન દીકરી નીકળતી બંધ થાય ને તો સમજી લેવું ધૂળ પડી જિંદગીમાં ભલા માણા આને યુવાની કેવા સાંભળજો એક યુવાન ઉભો હોય બજારમાં અને રાતે બાર ના ટકોરે કોઈ બેન દીકરી નું હૈયું ખડકારો ન લે ને તો માનજો તમે જુવાન થયા એમ તો જુવાની કહેવાય અને સાંભળજો ઘણા બધા મેં શરૂઆતમાં કીધું હા વજાણ્યું શેર છે પણ આમાં ક્યાંક ઓળખીતા નીકળે ડૉક્ટર રાજુલબેન દેસાઈ પણ આ બેઠા છે એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો બધા ક્ષેત્રના મહાનુભાવો આવ્યા છે આવા યુવાન છે એટલે મને તમારો પડકારો છે ને અને હું તો એમ માનું છું કે હવે આ યુવાનો કદાચ જરૂર ન પડે આપણી આર્મી છે જ બોર્ડર ઉપર બાકી જરૂર પડે તો મારા યુવાનો મરવા તૈયાર છે બાકી હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થવા દે એટલા માટે મને કડી આ જામનગર મહારાજા જામ સાહેબે ઠક્કર સાહેબ લખેલી અને શું કીધું આ કડીમાં i don't.